મારું નામ કનુભાઈ અમીરભાઈ ગોહિલ, ગામ ખારે, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મારો તો સરકારશ્રીને વારંવાર રજૂઆત કરેલી છે કે જે ડુંગળીની જે નિકાસબંધી છે, જેમ બને એમ વહેલા હારે ડુંગળીની નિકાસબંધી હટાવી લે અને ખેડૂતોને હારામાં હારા ભાવ મળે એવું આ સરકાર કરે. અને મારું તો એવું જ કહેવાનું છે કે ખેડૂતોને ડુંગળી પકવતા ઓછામાં ઓછા 8 મહિના થાય. પહેલાં 4 મહિના રોપ ના થાય, કાંજીનો રોપ ઉઝેરે ત્યારે થાય, 4 ઈ જાય, 4 મહિના ચોમાસાના ત્યારે ખેડૂતોને બધાને રોપ હંગરવો પડે. 4 ને 4 8 4 ને 4 મહિના પકવતા થાય, 12 મહિને ખેડૂતોને આ કાંજીની ડુંગળી પાકે. 12 મહિને ખેડૂતોની કાંજીની ડુંગળી પાકે ત્યાં એના વેપારી કે જે કાંઈ લેવા દેવા લેવાવાળા હોય અને જ્યાં ખેડૂતોનો માલ આવે ત્યાં સરકાર નિકાસબંધી બંધ કરી દે. તો સરકારને શ્રીને અમારો મેં તો વારંવાર રજૂઆત કરું છું કે તમે આ જે ડુંગળીની નિકાસ છે જેમ બને એમ જો ખેડૂતનું હિત સારું ધારતા હોય તો, અને ખેડૂતને જો તમે પાયમાલ કરવા માગતા હોય તો તમે નિકાસબંધી હટાવવાના નથી. એટલે અમે વારંવાર રજૂઆત કરી કે જે ડુંગળીની જે નિકાસબંધી જે ખેડૂતોની કરી સરકારે, તો સરકારે જેમ બને વહેલા હારી નિકાસબંધી હટાવી લે અને ઓછામાં ઓછા ખેડૂતોને ડુંગળીના ભાવ 1000 રૂપિયા મળવા જોઈએ અને કપાસના જે છે એ 20 કિલોના 2500 રૂપિયા મળવા જોઈએ. તો અમારું કહેવાનું એવું છે કે ખેડૂતોને કાંઈક હેમ દર્દી કરે, ખેડૂત માથે કાંઈક સુખ શાંતિથી ખેડૂત જીવીએ કે ખેડૂતો કમાણી કરીને દેશને પણ ઊંધા કહે છે કે ખેડૂત છે એ જગતનો તાત છે, પણ તાત છે તો તમે તાતને જો તમે ઠેઠ ચાઈનો ચાય પાયમાલ કરી નાખો તો ખેડૂતો કાલે ખેતી કરતા બધા બધા બંધ થઈ જાય એવી પરિસ્થિતિ ખેડૂતોની ઊભી થઈ છે. તો વિશેષમાં તો કાંઈ કહેવાનું ન હોય, પણ સરકારને અમે દર વખતે વિનંતી કરીએ છીએ કે અમારો ખેડૂતોનો જેમ બને એમ સારામાં સારા ભાવ મળે એવું આયોજન કરે અને ખેડૂતના હિતની માટે આ નિર્ણય લે એવી સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે.